વડોદરા ભાજપ શહેર પ્રમુખના નિવેદનથી ભારે આક્રોશ. વિજય શાહના નિવેદનથી વડોદરાના નાગરિકો નારાજ. જનતાના મતે ઈવીએમની માહિતી નેતાઓ સુધી પહોંચી કેવી રીતે? નેતાઓ પાસે મતની જાણકારી કેવી રીતે હોય? લોકસભા ચૂંટણી બાદ 400 પારનો નારો નિષ્ફળ ગયો. ગુજરાતમાં વિજયની હેટ્રિક ન લાગતા આક્રોશ.
વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું નિવેદન કે જે વોટ આપે છે તેના કામ કરો, નથી આપતા તેના ન કરો, આ પ્રકારની તેમની જે સ્પીચ અને તેને લઈને મતદારો શું માની રહ્યા છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. અતુલભાઈ, તમે પણ સાંભળ્યું ડૉક્ટર વિજય શાહ શું કહી રહ્યા છે. ચૂંટણી થઈ ગઈ, જીતી ગયા, પ્રજાના કામ કરવાના છે, પરંતુ વાત બીજી સંભળાઈ રહી છે.
જે રીતનું આપણે એમની સ્પીચ સાંભળી તો ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે જે વિસ્તારમાં મત આપી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીને એવા વિસ્તારોમાં વધુમાં વધુ કામ કરવાનું, જ્યાં મત નથી આપી રહ્યા એવા વિસ્તારમાં આપણું બજેટ બગાડશું નહીં. એટલે ક્યાંક ને ક્યાંક જે બજેટ આવે છે તો બધાના માટે આવે છે, કંઈક એવો વિસ્તાર નથી કે ભારતીય જનતા પાર્ટી જ્યાં જીતતી હોય કે જ્યાં વધારે મત આપતા હોય ત્યાં જ બજેટ વાપરવાનું. બજેટ તો બધે જ વાપરવાનું. અને આમ જનતા છે, મારો પોતાનો નિર્ણય છે કે હું ભારતીય જનતા પાર્ટીને આપું, કોંગ્રેસને આપું, અપક્ષ આપું, એ મારો પોતાનો છે. એટલે ક્યાંક જે આવું સ્ટેટમેન્ટ આપ્યું છે આવું આપવું ના જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ થઈને આ રીતનું ક્યાંક સ્ટેટમેન્ટ આપતા હોય તો ભારતીય જનતા પાર્ટી માટે પણ ખૂબ જ ગંભીર બાબત છે. અને સાથે સાંસદ પણ બેઠા છે, મતદારો બેઠા છે, એમના કાર્યકરો બેઠા છે, એમની વચ્ચે આ રીતે કહે છે. તો રાવપુરામાં ક્યાંક ઓછું મતદાન થયું છે તો હવે રાવપુરા વિસ્તારમાં શું કામો નહીં કરવામાં આવે? મતદાર છે ક્યાં પણ પોતે પોતાનું મત આપી શકે છે.
કોણે કોને વોટ આપ્યો એ તો જાણી શકાતું નથી, જે રીતે ઈવીએમની અંદર વોટ આપણા જમા થતા હોય છે. આ પ્રકારની વાતને કઈ રીતે જુઓ છો? સાથે તમારા વિસ્તારમાં શું સ્થિતિ છે? તમે રાવપુરાના જ મતદાર પણ.
ચોક્કસથી વિજય શાહે કોઈ સુરાગ મૂક્યા હતા, વિજય શાહે કોઈ સીસીટીવી કેમેરા મૂક્યા હતા કે જે જગ્યા ઉપર કોણે વોટ આપ્યા છે, કોણે નથી આપ્યા? એટલે આ ડિક્લેર કરનાર એ કોણ? એટલે ઈવીએમ સાથે કંઈ ચેડા કર્યા છે તમે? એટલે ખાસ કરીને જ્યારે પ્રમુખ પદે જો આ રીતના નિવેદન, તકલાદી નિવેદન આપતા હોય તો પહેલે તો વડોદરા શહેરનો વિકાસ જ થતો નથી. વિશ્વામિત્રી શુદ્ધિકરણ આજ દિન સુધીમાં નથી થઈ, તો તમે વડોદરા શહેરની વિકાસની શું વાતો કરો છો? અને આ ગ્રાન્ટ કોઈ કોઈના બાપના રૂપિયાની નથી, આ ગ્રાન્ટ નગરજનોના ટેક્સના વેરાના રૂપિયાની છે. તો ટેક્સને વેરાના રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય અને વિકાસના કાર્યો કરવાના હોય, આજે અમદાવાદ ને સુરત જ્યારે આગળ હોય અને વડોદરા પાછળ રહી ગયું હોય, વારંવાર સીઆર પાટીલને મુખ્યમંત્રી ટકોર કરતા હોય અને વિજય શાહ જ્યારે આવું નિવેદન આપતા હોય, એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે આ લોકોને વિકાસના કાર્યો કરવા નથી, ઓનલી નેતાઓનો જ વિકાસ કરવો છે, એના માટે આવા તકલાદી નિવેદનો આપે છે અને આવા નિવેદનો અમે સખત શબ્દમાં વખોડીએ છીએ.
નિવેદન તો આવ્યા, સાંસદનો સત્કાર સમારોહ હતો, સાંસદ હતા, કાઉન્સિલરો હતા અને આ પ્રકારની વાત લોકો સુધી મેસેજ પહોંચી રહ્યો છે કે કોના કામ કરવા અને કોના ન કરવા, અને તે પણ ભાજપના પ્રમુખ કહી રહ્યા છે.
આનો જવાબ છે ને હવે વડોદરાની જનતા કોર્પોરેશનમાં આપશે. તમે વિચાર કરો કે 2 દિવસ પહેલાં જેમના જ એક મહિલા કોર્પોરેટર ત્યાં સભામાં કોર્પોરેશનમાં રડ્યા છે પાણીના મુદ્દે. હવે સરકાર તમારી નડિયાથી તળિયા સુધી, તોય તમારે રડવાનો વારો આવતો હોય ત્યાં એમના એ બેનનો વાંક નથી, વાંક આવા નેતાઓનો છે, આવા અધિકારીઓ છે જે લોકો ફતવાઓ જાહેર કરે છે બેસીને ત્યાં કે ભાઈ આમનો વિકાસ કરવો ને આમનો નહીં કરવો. હવે વસ્તુ એ છે કે જ્યારે મુખ્યમંત્રી શ્રી અને અત્યારના કેબિનેટ મંત્રી જે પ્રદેશ અધ્યક્ષ છે CR Patil સાહેબ, એ જ્યારે અહીંયાને જ્યારે કંઈ ગયા ત્યારે બહુ દુઃખની વાત, દુઃખ થયું કે વડોદરા માટે આવું બોલ્યા કે ભાઈ અમદાવાદનો વિકાસ થયો, સુરતનો તો વડોદરાનો કેમ નથી થયો? તો સાહેબ, આજે જવાબદાર મીડિયાના માધ્યમથી હું તમને કહું છું કે તમે જ આવા નેતાને જે અહીંયા મૂક્યા છે ને વડોદરા શહેરમાં પ્રમુખ તરીકે, એના માટે આ વિકાસ નથી થયો, કારણ કે એ ભેદભાવની રાજનીતિ બંધ બારણે કરતા હતા, આજે જાહેરમાં કરી છે. એટલે અમારી એક જ માંગણી છે કે આવા જે નેતા છે શહેર પ્રમુખ, એમને તાત્કાલિક ધોરણથી પદ પરથી હટાવવામાં આવે.
એક સવાલ એ પૂછવા માંગીશ અતુલભાઈને, છેલ્લો સવાલ કે અતુલભાઈ, જે નેતાઓની અહીંયા નારાજગી કે પછી અંદર એમની જે આત્મમંથન, કેમ કે 400 પારની વાત કરતા હતા, 240ની આસપાસની વાત છે, ત્યાં સમેટાયું, તો સાથે રાજ્યમાં પણ એક બેઠક ગઈ, એટલે આ એક આક્રોશ છે તેમનો, એક શું કહેવા શું માગે છે, મેસેજ શું આપવા માંગે છે?
ઘણા બધા કારણો છે એની અંદર. પહેલી વખત તો જે વાતો હતી કે 400 પાર, એ 400 પાર થઈ નથી, એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી નતમસ્તક છે. બીજી બાજુ જોઈએ કે ભારતીય જનતા પાર્ટીના અંદર વિખવાદો જેટલા બધા ચાલી રહ્યા છે કે ન પૂછોની વાત, 4-5 ટોળકી અલગ અલગ થઈ ગઈ છે ને એ વિખવાદોના કારણે પણ કંઈ આવું સ્ટેટમેન્ટ આવ્યું હોય. અને વધુમાં કહીએ તો ફક્ત રાવપુરા પર જે ફોકસ આખું કર્યું છે, તો મને એવું લાગે છે કે જે પ્રમુખ સાહેબ છે એમને રાવપુરા પર કામ નથી થતું એવું એમને દેખાઈ રહ્યું છે, યા તો વિકાસના રૂપિયા જે આવે છે રાવપુરામાં વાપરે છે તો કામ નથી થતું એવું છે, યા તો ક્યાંક આમાં કંઈક ભ્રષ્ટાચાર કોઈ કરી રહ્યું છે અને બજેટ વપરાઈ ગયું છે. એટલે ઘણા બધા આમાં કારણ છે, પણ મુખ્ય કારણ એ છે કે જે ગુજરાતની અંદર 26 સીટો આવવાની વાતો હતી એમાંથી એક કપાઈ ગઈ અને ગુજરાતમાં બી એક નાક કપાયું જ કહેવાય જોવા જઈએ તો, બાકી 400 પર નહીં આવી. એટલે આ બધા સમીકરણો અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે એટલે સાંભળવાનું તો એમને જ આવે છે. CR Patil સાહેબ બી કહે તો એમને જ કંઈ કહેશે કે વડોદરામાં આ બધું કેમ આવું થઈ રહ્યું છે. અને જે રીતના મુખ્યમંત્રી સાહેબનું નિવેદન આવ્યું, CR Patil સાહેબનું નિવેદન, આ બધા નિવેદનો વચ્ચે ક્યાંક પોતે સારા દેખાવા યા તો જે પણ એમના કાર્યકર્તાઓ છે એમની પર પ્રેશર બનાવવાનું કામ કર્યું છે.
મુખ્યમંત્રી વડોદરા આવ્યા ત્યારે પણ કહી રહ્યા હતા કે વિકાસમાં વડોદરા કેમ પાછળ રહી ગયું છે, તો આ વાતથી સ્પષ્ટતા થાય છે કે ચોક્કસ વિસ્તારમાં તમે કામ કરવાની વાત કરો છો. સવાલ એ છે કે જ્યારે મતદાર મત કરે છે, ખૂબ જ કોન્ફિડેન્શિયલ હોય છે, એને તમે જાણી શકતા નથી, છતાં પણ આ પ્રકારની વાત આવે છે ત્યારે શંકા કુશંકા મતદારો વ્યક્ત કરી રહ્યા છે કે ઈવીએમની માહિતી તો નેતાઓ સુધી નથી પહોંચતી ને. વિષય તપાસનો છે, પરંતુ આ પ્રકારની જે વાણી છે અને તેને લઈને લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.